મહીજી, એટલે હું તો જબર માર્યા છે.
હા. અલ્યા, આ દિનેશ નું જબર માર્યા છે ને.
દવાખાને લઈ જાઓ, દવાખાને.
દવાખાને લઈ જાઓ, ફટાફટ, દવા દો, દવા દો.
એડો દવાખાને.
ફટાફટ ઝડપી લેજો.
એ હા, દવાખાના ભેગા.
અલ્યા પણ તમે નોખા નોખા મતું તો પેલા મારી દો છે ને આવડા મોટા જંગલ તો ગોત્યું છે તમને.
અલ્યા ઓલો કાળું આપણે ભાજી નાખો ને હમણાં પીડા.
ઓય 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 ઓઠે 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 ઓય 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 ઓઠે કોઈ નહીં, ઈ તો પેલાને ઉભો કરીને લઈ જાય કે આપણને મારવા આવશે ચીડે.
ઓહો, આ તો એટલે પણ ઓલા ભાઈ જશે. અલ્યા મારવા તો પણ હવે તો ઓલા ભાજી નાખ્યો એને લઈને આડાવડા ઉડશે કે આપણ ચીડી આવશે.
હાડકા હાથ નહીં રાખ્યું, મેં તો માથામાં પાટું છોડી માથું ફોડી નાખ્યું.
અલ્યા ઓલું દોઢ ફૂટ્યું અને ઓલું બે ચેડી ઉડ્યા તો પણ મારા તો ફાળિયું પડ્યો રહ્યો.
મારે ચો છે તાર મારે પડી ગયું.
એટલે મારે તો પકડતા પકડતા રહી ગયો તો એવો ઉડ્યો છો ને તો પકડાઈ જાવ તો આપણે તો ભાજી નાખો જ ને.
હોય ના, હું એમ તો પકડવા જ ના ગયો, એમ તો ખૂબ ઉડ્યો છું હું.
આપણો પ્લાન તો ખબર છે ને.
એ તો ઉડવું જ પડે ને કે પેલા મારે વળી
હા,
લડો હમણાં આગળ જતા ને ગીર્યા ચો આવે જ નહીં, એટલા શેટો જતું રહેવું છે તરત.
આપણે આજે એક એક ભેગો થાય ને એક એક ને કૂટવાના છે આપણે.
નોખો નોખો જ મારવો છે બધે, તો જ મેળ પડશે.
હા, ભેગા થાય ને આપણે ઉડી જવાનું.
આ તમારો પ્લાન સારો ગમ્યો હો મને.
જબરદસ્ત તારે હીરો જ પ્લાન રાખવો પડશે, ને કે અરે માવડા આપણને ભાજી નાખે ને
હોય એક જણો ભીડાય એટલે મારવો.
કૂટી જ નાખવાનો. હવે ઓલા દિનેશજી તો ઉભા જ નહીં થઈ ગયો હમણાં તો.
ના, ઈ તો હમણાં આવશે જ નહીં બેટા મારા, ઈ તો પડ્યા રહે એક વળા કે માર્યા છે બરોબર ને.
હું બેહો આપણે હેડો.
કોઈ બેહવું નહીં લે, આપડે ઓયથી નીકળી જ હાલ હોય રહેવું નહીં ને પેલા વળી ચેડી આવશે ને તો વળી માર ખાશે આપે તો.
તો
લહડો.
હેડો તા.
હવે તમે એકલા ના પડતા.
હવે તો એકલા નહીં પડેગા. હવે તો
દિનેશજી તો નહીં એકલા પડે, પણ હવે તમે એકલા ના પડતા.
ઓલે ભાઈ હવે હાથવું પડશે પાછું.
આ સવાર ને હું જો જેટલા માર્યા છે.
બધા સાથ માં રહે.
હવે કોઈ થાતું જ નહીં ને આમ.
ના, હવે કશું નહીં થતું.
તો ભાઈ
આ તો ડોક્ટરે કીધું છે કે હમણાં આરામ કરવાનો દિનેશજીને.
એવું છે એમ ને?
ઓવે તો માથું તો ફોડી નાખ્યું છે.
એટલે પણ આ તો લોહી ખૂબ આવ્યું છે
તારે
बहुत मारा था ना,
આ મોઢે નો હો હો.
उधर मारा उधर
દિનાદિન દેવા માર્યા છે ને ત્યાંથી ડબલ ઈ તો ના મારું તો મારું નામ એ સુરેશજી ની.
એકલા હતા ને સુરતજી ને કાજી મારી.
અલ્યા પણ ના બીવું એ નથી, જુઓ ને મને ખાલી.
એટલે બિયાની વાત નથી, ઈ છે ને પ્લાન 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 મારે છે. એની બુદ્ધિ મને ખબર છે.
હા
મો છે ને ઠેકાણા ઊંકવા રીતે બાદશાહને ઈ
અલ્યા ઓલી ભોયમાં પહેર્યું રહ્યું
ભાઈ,
ભયમાંથી ઈ જેટલું ભય પહેર્યું છે ને એનાથી ચાર ગણું તો ઈ અંદર ને અંદર હેડે છે.
એવું છે એમ ને?
હવે તમે શું ધારો, ઈ ઠેકડો નથી. ઈ બાદશાહ ને કીધું બોમ બોમ કરતો એટલે સમજી જવાનું એની કોક તો બુદ્ધિ છે જ.
હોય એટલે આમ આમ તો કરતો હોય ધીરે.
એની ખોપડી ખોપડી કરતો હોય છે ને.
હા, એની એ ખોપડી છે ને ખતરનાક ખોપડી છે. ઈ મંગુ નું કોઈ ના આવે. ઈ મંગુ તો ખાલી કહેવાનું છે.
એ તો કહેવાના જ છે. એ તો
હા, ઈ ખાલી ઓલો ખોયા જેવો થઈને ફરે, પણ બુદ્ધિ છે ની હેડોમાં
એક ધોકો મિલે તો પડ્યું હતું તો અમો એટલે બાદશાહની
बादशाह की खोपड़ी
બાદશાહની
ઠેકણા
बादशाह का खोपड़ी ऐसी है कि एक एक के गोश्त के मारेंगा ऐसा कहता है।
એવું એમ?
હા, એમ કહેતા હે.
ओए वो बादशाह ऐसा कहा था।
બાદશાહ એમ કીધું છે ને?
પાડો તાર.
હા, તમે બસ એટલે હું આરામ કરો, હું એકલો છું આજ તો.
તમે એકલા તો?
હા, તમે તારે આરામ કરો.
અલ્યા પણ હું આવું હારી, તમને કોક થાય તો વળી.
હવે ઈ બે જણા છે ને, એક એમ કે આ કાળું.
ના ના, હું આવું અને મારે આવું છે.
અલ્યા ભાઈ સૂર્યા, ઈ એમ કે કાળું બિયા તાર લઈને આવ્યો છે.
હા, એવું આ તો એ થાય ને પાછું.
અને આ કાળું ચકુથી બિયાય છે.
ના, આ તો કાળો ડોન બધા આખા ગામનો રાજા.
રાજા નહીં થવું મારે, એ મારવા છે પેલા તો.
નહીં જાવ? હા, તો રાતા તમે આરામ કરો ભાઈ.
હા, તમે તારે આરામ કરો.
हाँ मैं बैठा।
કોઈ બે હટા કોઈ થાતું હોય તો બોલો પાછા.
ना ना કશું।
હા તો બેહો.
એ મંગુડો, હું તો થાચી રહ્યો છું હવે તો નહીં.
હા, એટલે આ થાચે મેળ નહીં આવે ને ઓલા હવે આપણે ઓલા માર્યો છે કે નહીં, આ ત્રણે ભેગા થઈને આપણને ગોતતા દશે પાછા.
હોય. ઈ ના ગોતે પટી ગયું. ઈ હવે આટલે શેટે તો ના આવે.
એવું ના
આપી ચેટલા હેડ્યા, ચેટલા હેડ્યા, લગભગ જંગલ ના આ પારથી પેલી પાર નીકળી જાય એટલા હેડ્યા છે. હોય તો નહીં ગોચી કે આપણને.
ઓલો હલ્લા ફેરે દોઢ ફૂટ્યો હાથમાં આવી જાય ને, દોઢ ફૂટ્યો ત્યાં આ દિન્યાને માર્યો ને ત્યાંથી ચાર ગણો કૂટવો છે અને પગ જ ભાજી નાખવા.
હોય. ના લ્યા, તમન તો એની માર્યો છે. મન તો પેલો રહ્યો ને સૂર્યું લોબુ લોબુ ઊંચું ઊંચું, એને મન તો એવી પાટું છોડીને હવે તમારા પાસેથી લાકડી લઈને છોડી છે ને.
बड़ा हरामी हो।
તો એને તારે મારવાનો, મારે દોઢ ફૂટિયાને કૂટવાનો છે. મને દોઢ ફૂટિયો મારી ગયો
હોય તો હવે બે હતું ઘડીક તો.
છે. એવું નથી, જો કોઈ આવતા નથી.
એટલે આ મંગુ ડોન શું બી મરી દો છો? તમારા ઘરથી મુના હારો ગતું બીયું છું આમ.
પણ એટલે તને ચમ સાથમાં લીધો? તારી ખોપડી.
એટલે આ ખોપડી તો વાત સાચી, કશું ના આવે. હોય કોણ આવે હવે? બે હતો એ હા, સાચો છું આજ તો બરોબર.
હા, જંગલ તો ખતરનાક છે, પણ હવે ઓન છે ને હાથમાં તો આવા જ જોઈએ. કેમ કે મારવા તો છે જ. ઘણા દાડાથી બકાવે ને એમાં મારા માણસને મારે છે. ઓહો હો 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 હો, બેઠા છે બે બે. અમે સાચે પહોંચી જવું છે. ફર પડાઈ ત્યાં કોણ છે? એટલે આ ડાય તો રસ્તો ઉડી યાર છે, એટલે મોટું ભજીને જવા દઈએ એટલે ઓળખે નહીં.
હે મંગુ ડોન, તમને થાક લાગ્યો છે?
હા હા, ક્યાં બેઠા છે?
થાક લાગ્યો તાર તો બેઠા હતા.
એવું હે?
ઓહો ઓ ભાઈ, અલ્યા થાચા હતા, જંગલમાં ફરી ફરીને થાચા ને એટલે બેઠા હતા.
એટલે કેમ બેઠા છો? એવું એમ?
એટલે એક મિનિટ, એક મિનિટ, કેની પરમિશન લઈને આ જંગલમાં આયા તમે?
એટલે પરમિશન તો એટલે બાદશાહ ની હવે
બાદશાહની? બાદશાહ તો હું છું જ, મને તો કોઈ પૂછ્યું નહીં.
એટલે ગોડો કેટલો હશે યાર, ખબર પડતી નહીં. એનથી ખબર છે કે આ બાદશાહ કોણ છે? હેડો, જે હોય હા શું એ તમે બાદશાહ છો.
અને તો
તો વસમાં મને એક ભાઈ ધચ્યો તો.
હા.
ઈ આમ ઓછો હતો કોણ.
હા.
ઈ કહેતો હતો કે હું બાદશાહ ને આ જંગલ મારું.
હે મંગુડોન, એટલે આ વળી કયો બાઈ છે?
હા. અલ્યા ઓલું કાળું નહીં હોય.
શીખે.
એ હું શું છે?
અને શરીરમાં હતો રાડિયો હતો તમે જેવો.
એટલે હતો જ માર દેવો, ઓછો માર દેવો હતો ને માર દેવો હતો જ.
એવું એમ?
હોવે.
એટલે એ તો 100% કાળું છે.
કાળું છે 100%.
પણ એટલે ઈ તો ઓલાને માર્યો તો આપણે એમ તો લઈને ઈ તો ઈ તો નતો આપણે તો ઓલા બે.
એટલે કાળું હે.
હા.
એ કાળું કોણ છે?
ઈ અમારે ગામમાં એક dadagiri કરે છે, એટલે એને અમને માર્યા હતા, એટલે અમે ઓય આવતા રહ્યા જંગલમાં. અને ઓય.
dadagiri કાળું કરે છે એમ? અને તમને ચમ ઉતાર આવા રખડેલ જંગલમાં રખડવા કોઈ ધોરે નથી કે કોઈ નથી, તમે પડ્યા છો.
આ જંગલ બસ અમારું છે એટલે.
તમારું છે એમ ને?
ઓય.
એટલે આ કાળું ઓને કરજે, કાળું નોમનો કોટો કાઢવો છે અમારે. તાર તો અમે જંગલમાં ફરી ફરીને એને કાળું નોમનો કોટો અમારે કાઢવાનો જ છે.
એવું છે એમ ને?
એટલે આ એક જગુ નામનો હતો, એને તો અમે પટાઈ નાખ્યો, પણ એક આ કાળું નથી પડતો. એટલે
એટલે અને આ ડોન કેને બનાવો હોય ને?
એ મંગુડો, એ મંગુડો.
એટલે ઓળખીએ નહીં કહેતા.
એકલો છે, મારશે.
તાર તો ખસા નથી.
હા, મારે શું લેવડું છે, મારે એકલા તો.
હા, ઘાટા જ આયો છે ઘાટ.
અને આ કાળું તમે હાથ એટલે કોઈ તાકાત નહીં હોય લડવાની, હાથ અડાડો.
આ શું?
લ્યા ના અડે, આ કોઈ બીયા તો નથી. લ્યો હી હી કરી.
કોને તો થોડો મંગુડોન.
અલ્યા હવે ઢાઈ કિલો કા હાથે ના વાગે. જો.
ચા.
આ કાળું મારો છો તમે બે થઈને.
ઓય.
હે? એમ ના અડવા છે ને એમ તો ડોન કેમ ક્યાં હતા?
મંગુ.
કાળું મારવા આયા હતા બે બે ભભ્યા કે નહીં? આયા.
હવે આયા કાટમાં કાળુ ઘણા બકાવતા હતા તારના.
બચ્ચા.
હા, પાડ્યો પાડ્યો પાડ્યો. થા ઉભો હવે, થા.
દબાવું ઘણું.
અલ્યા નહીં દબાવું, તમે અમરો હવે માથ બેઠો છો, હવે ચો ઉભો થાય બેટો મારો.
પણ આ છેતરી થાય કાળું છે.
થા ઉભો. કશું આશું હવે માથ નહીં બેઠો દેખાતો.
જા ઓનો. હા, પણ હવે નથી ઉભો થઈ ગયો.
હવે નહીં હલે અમે.
વાહ બચ્ચા વાહ.
થા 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 ઉભા, થા ઉભો થા. લ્યો તારના ખુદ ભરી ભરીને મારી રહ્યા તા, પાટું છોડતા તા ને ધુંબાયા મંગુ ને બેન માર્યા. લે માર હવે માર. આ લે મંગુ
એટલે તોય હજી હજી પાવર રાતો નથી, હજી પાવર રાતો નથી.
આજુ આ તો માથે બેઠો તો માર પડે.
દબાય દબાય બાજુ.
તારે તો લ્યા હે
તું ધારો તમે.
લા બચ્ચા.
એટલે મને કાળું ડોનર આવા જીતો ને કે ભાજી નાખો તેને, મારે તો બાદશાહ મારવાનો હતો.
अरे हमें भी छेतराई गए को हमें एक तो तोड़ जाऊंगा तो
અલ્યા એ દિનેશજી, તમને તો ફોડી નાખ્યા છે.
हमें अकेला पड़ गया।
बात तो सही है।
અલ્યા અકેલા પડ્યા હતા, ફોડી નાખ્યા તાર તો તમે અહીંયા ફોડી ના નાખો છે ને.
એટલે પણ મને હજી ના જવા દીધો.
અલ્યા પણ એ અહીંયા જો ને તો ફોડી નાખ્યા છે બેન.
એટલે પણ હું પૂછતો જવા જો હતી મને.
અલ્યા મને તાવા જો હમણાં.
अरे हमें जाना जाना बादशाह को हमें मारूंगा हमने।
અલ્યા તે તો ફોડી. અલ્યા એમાં દિનેશજી મત મારા તો પેલા મંગુરન પાછા ફોડી નાખો છો.
અલ્યા પણ તું કાળો જો, કાળું મારે તો આપણે બે કરશે જ શું તાર?
અલ્યા હેડો તો.
અરે એક તો એમાં પાછા માર ખાઈને આવ્યા છે.
હા.
અરે ઉડું ઉડું લાલ થોડ કરી નાખ્યું છે.